ગાઉં હાલેલુયા, દિલ સે ગાઉં હાલેલુયા, મન સે ગાઉં Hallelujah.
દિલ સે ગાઉં હાલેલુયા, મન સે ગાઉં હાલેલુયા.
Amen. Praise the Lord. પ્રભુના નામમાં તાળી પાડીએ, પ્રભુની સ્તુતિ આરાધના કરીએ.
Hallelujah,
આપણે જે છીએ ને આપણું જે કંઈ છે એ યહોવાનું છે, એમણે આપણને આપેલું છે. એના નામને સ્તુતિ અને આરાધના હો. આવો પ્રભુના વચનથી ઉત્તેજન આપણે પામીએ. Praise the Lord.
hallelujah, praise the Lord. અને આજે આપણી પ્રાર્થના છે કે પ્રભુએ જે કંઈ કરવાનું છે આપણા જીવનમાં, આ જગ્યામાં, તમારા જીવનોમાં, કુટુંબમાં, એ પ્રભુ કરવા દે, આજે થવા દે પ્રભુ, એ આપણી પ્રાર્થના.
Amen. Jesus name.
Yes, આપણે ઘણા બધા ટાઇટલ્સ જોયા છે કે જે ઈસુએ તમને આપ્યા છે. ઓકે, તમે રાજકુમાર છો, તમારામાં પ્રભુનો આત્મા રહે છે, તમે પસંદ કરાયેલા છો, તમે સાધારણ લોકો નથી.
Amen.
જેમનામાં ઈશ્વર રહેતા હોય એ કેવા બને? એ અલૌકિક છે. They are divine beings, supernatural લોકો છો તમે.
Supernatural.
તમે સાધારણ લોકો નથી.
No.
તમારે દુનિયાના લોકોની જેમ પોતાને જોવાનું બંધ કરી દેવાનું છે. તમે નવા લોકો છો, તમે નવી ઉત્પત્તિ બન્યા છો, જૂનું જતું રહ્યું છે.
Yes.
રાઈટ? એ યાદ રાખીએ આપણે. આજે નવી બાબત આપણે જોઈએ. પ્રભુનું વચન કહે છે કે આપણે વિજયવંત લોકો છીએ.
Hey, hallelujah.
hallelujah. જોરથી બોલો પોતાને કે હું વિજયવંત છું,
હું વિજયવંત છું. Praise the Lord.
હું વિજયવંત છું.
હું વિજયવંત છું.
પ્રભુના નામનો ઝંડો લઈને ફરનારા લોકો છીએ આપણે.
Yes.
Hallelujah.
Banner of the Lord.
પ્રભુ આપણે આપણા ઈશ્વર છે યહોવા નિસ્સી, એના આપણે લોક છીએ. આપણે જીતેલા લોકો છીએ. શેના દ્વારા જીત્યા છે? પ્રભુ ઈસુ ખ્રિસ્તને દ્વારા આપણે જીત્યા છીએ.
Amen.
પ્રભુ ઈસુ ખ્રિસ્તે વધસ્તંભ ઉપર આપણા માટે વિજય મેળવ્યો છે. એમણે પૃથ્વી પર આવીને કશું કરવાની જરૂર નથી. એમણે જે વિજય મેળવ્યો એ તમારા અને મારા માટે વિજય મેળવ્યો છે. એમણે બધું જ જે આદમે ગુમાવેલું એ બધું જ પાછું મેળવ્યું છે.
Receive back.
એમણે આપણને પાપોમાંથી છુટકારો આપ્યો, શ્રાપોમાંથી છુટકારો આપ્યો, માંદગીઓ, બીમારીઓ આપણી લઈ લીધી, શૈતાનના સકંજાઓમાંથી છોડાઈ લીધા અને અદ્ભુત વિજયવંત જીવન એમણે આપણને આપ્યું છે.
Hallelujah.
એ સત્ય આપણે બધાએ જાણવાની જરૂર છે.
ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ, ધન્યવાદ.
એનો મતલબ કે આપણે જીતેલા છે, એનો મતલબ કે યુદ્ધ થયું અને યુદ્ધ લડાયું વધસ્તંભ પર.
<laughs> હાલેલુયા.
અને વધસ્તંભ ઉપર જ્યારે પરમેશ્વર લડે છે ત્યારે સામેની કોઈ વ્યક્તિ જીતી શકતી નથી. હાલેલુયા.
<laughs>
એટલે આજે તમે યાદ રાખો કે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આવી ગયા છો તો તમે એક જીતેલી ટીમમાં છો.
તમને કોઈ હરાઈ શકે નહીં.
Amen.
તમે જીતેલા લોકો છો.
Yes.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં તમે જીતેલા લોકો છો, એ યાદ રાખીએ આપણે. પહેલો કોરિન્થી પંદર અને સત્તાવન કોઈ કાઢશો તમારામાંથી? તમે જે બી લોકો તમારી પાસે વચન છે કાઢો અને ત્યાં આપણે વાંચીશું. ત્યાં આ પ્રમાણે લખ્યું છે, પણ ઈશ્વર જે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા આપણને જય આપે છે તેમને ધન્યવાદ હો. હાલેલુયા. આપણને જય ક્યાંથી મળે છે?
Amen.
પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને અને મને જય આપે છે. એ તમને અને મને વિજયવંત બનાવે છે. હાલેલુયા.
Amen.
હવે જો આ આપણને લાગે કે ના લાગે, આપણે લાગણીથી જીવનારા લોકો નથી. તમને ઘણી બધી વાર એવું લાગે કે આ તો એવું કે છે પ્રભુ કે બીમારી લઈ લીધી પણ હજુ મન તો દુખાવો થાય છે. વિશ્વાસથી જીવનારા લોકો છે. ખ્રિસ્તી જીવન એ વિશ્વાસનું જીવન છે. જે કંઈ પ્રભુ ઈસુ ખ્રિસ્તે વધસ્તંભ પર મેળવ્યું છે એ તમારે વિશ્વાસથી લઈ લેવાનું છે.
Yes.
જેમ પાપોની માફી તમે વિશ્વાસથી મેળવી લીધી છે, એમ આ વિજયવંત જીવનના જે બધા લાભો છે એ તમારે વિશ્વાસથી લેવાના છે.
Yes. In Jesus' name. પ્રભુ ઈસુના નામમાં.
એટલે ખ્રિસ્તી જીવન એ વિશ્વાસનું જીવન છે, યાદ રાખીએ. વિશ્વાસથી જોઈએ, વિશ્વાસથી બોલીએ, વિશ્વાસથી જીવીએ, એ આપણા માટે બહુ જ મહત્વનું છે. એટલે તમે ને હું આપણે જે આપણો વિજય છે એને બોલતા રહેવાનું છે. ગમે તે પરિસ્થિતિ હોય, તમને એવું લાગે બીમારી છે, પણ યાદ રાખો પ્રભુનું વચન કે છે એના સોળમાં મને સાજાપણું મળી ગયું છે.
હાલેલુયા.
તમે બીમારી બોલ બોલ કરશો ને તો સાજા નહીં થાવ, પણ તમે છુટકારો બોલો. પ્રભુ ઈસુએ જે કામ કર્યું છે ને એ બોલો.
હમ yes.
Speak victory. તમારે વિજય બોલવાની જરૂર છે. જે પ્રભુ ઈસુએ તમારા મારા માટે કરી દીધું છે, જો આપણે એના પર વિશ્વાસ નહીં કરતા તો એમણે શરીર પર સોળ ખાવા નકામા છે.
યસ.
રાઈટ? એટલે બહુ જ સમજપૂર્વક આ બાબતને વિચારજો કે તમે ને હું આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વિજય છે અને આપણે લાગણીથી જીવનારા લોકો નથી, આપણે આ સત્યથી જીવનારા લોકો છે, વચનથી જીવનારા લોકો છે.
Yes.
જે લોકો વિશ્વાસથી જોવે છે એ લોકો અલગ છે. યહોશુઆ અને કાલેબની વાત વિશે આપણે જાણીએ છીએ કે એ લોકોએ શું કર્યું? બાર જણા હતા પણ દસે દસ ના રિપોર્ટ અલગ હતા. હવે એક જ પરિસ્થિતિ એ લોકોએ જોઈ છે, બધા એક જ દ્રશ્ય જોયું છે, બધા એક જ જગ્યાની એ લોકોએ વિઝિટ કરી છે, જાસૂસી કરી છે, પણ યહોશુઆ અને કાલેબ વિશ્વાસથી જોનારા લોકો છે.
<laughs>
એમણે કીધું કે એ લોકો કશું નથી.
Amen.
પણ જ્યારે પેલા દસ લોકો કહે છે ઓહો હો, એ લોકો તો બહુ કદાવર છે, એ લોકો રાક્ષસ જેવા છે, આપણને મારી નાખશે. બીકમાં ના જીવીએ વાલાઓ.
Mm, yes.
પ્રભુનું વચન કહે છે કે બીકમાં ના જીવીએ આજે. અને યહોશુઆ અને કાલેબ એ વચનના દેશમાં ગયા અને બીજા લોકો જે લોકોએ અવિશ્વાસ કર્યો એ લોકો જઈ શક્યા નહીં.
તમે ને હું વિશ્વાસથી જો જીવશું તો જે બધું પ્રભુએ તમારા મારા માટે કર્યું છે ને, એ બધું લઈને ભરપૂર જીવન જીવનાર આપણે બનીશું. હાલેલુયા. કારણ કે પ્રભુનું વચન કહે છે કે તમને જીવન મળે અને ભરપૂર જીવન મળે એના માટે આયા છે.
Jesus. Oh Prabhu, thank you.
નબળું જીવન, કમજોર જીવન જીવવા આપવા આપવા નથી આયા. એ એ બળવાન જીવન, વિક્ટોરિયસ જીવન, વિજયવંત જીવન જીવવા આપવાના માટે આવ્યા છે.
Amen.
એ જીવન જીવવાની તમારે મારે જરૂર છે. હાલેલુયા. તો આજે તમારું નવું ટાઇટલ તમે યાદ રાખો કે તમે વિજયવંત ઈશ્વર છો.
Yes.
પરિસ્થિતિ ગમે તે હોય, તમે વિશ્વાસથી એ પ્રભુના વચનનો દાવો કરીને એ વચનને તમારું કરી લો. તમને તમારા બાળકોની ચિંતા થાય છે? પ્રભુનું વચન યર્મિયા ઓગણત્રીસ ને અગિયારમાં કહે છે કે પ્રભુના સારા ઈરાદાઓ છે. પ્રભુનું વચન કહે છે કે છેલ્લા સમયમાં તમારા જુવાનો પ્રબોધ કરશે. એ વચનોને તમે પ્રોક્લેમ કરો અને તમે જોશો કે તમારી પરિસ્થિતિ બદલાશે. તમે નબળી વાતો કરી કરીને વિજયવંત જીવન નહીં જીવી શકો. તમે વિજયવંત લોકો છો, યાદ રાખીએ. સારું, આપણે પ્રાર્થનાની કલમ પણ જોઈશું. પ્રાર્થનાની કલમ આ પ્રમાણે છે, યોહાન પંદર અને સાત. પ્રાર્થના વિશે આપણે જોઈએ. યોહાન પંદર અને સાત શું કે લખ્યું છે ત્યાં? તમે આપણને બધાને, ઘણા લોકોને મોઢે હોવી જોઈએ. ત્યાં લખ્યું છે કે જો તમે મારામાં રહો અને મારા વચન તમારામાં રહે તો જે કંઈ તમે ચાહો તે માંગો એટલે તે તમને મળશે.
Thank you, Jesus.
Hallelujah.
Thank you, Jesus.
તમે ચાહો અને માંગો છો એ મળતું નથી તો તમારો સંબંધ ચેક કરજો, કારણ કે પ્રભુનું વચન કે છે, હું નહીં કહેતી, પ્રભુનું વચન કે છે કે જો તમે મારામાં રહો ને મારા વચન તમારામાં રહે તો જે કંઈ તમે ચાહો તે માંગો તે તમને મળશે.
Presence.
હાલેલુયા. કેટલું ખુલ્લું આમંત્રણ છે. પ્રભુ કે જે ચાહો હે માંગ માંગ, જે માંગે તે આપું. એ પ્રકારનું વચન જાણે અમે જોઈએ છે. પણ તકલીફ શું છે ખબર છે? આપણે પ્રભુની પાસે એવી ઈચ્છા રાખીએ છીએ કે એ મારું સાંભળે, પણ મને એમને સાંભળવામાં ઘણી બધી વાર રસ નથી. બહુ દુઃખની વાત છે. પ્રભુ કહે છે કે તમે મને સાંભળો, હું તમને સાંભળીશ. પણ આપણને બધાને એવી ઈચ્છા છે કે મારા માટે પ્રાર્થના થાય, મારા પર આશીર્વાદ આવે, પણ પ્રભુને કેટલા સાંભળવા માટે આપણે તૈયાર છીએ?
True.
બધાને આશીર્વાદો જોઈએ છે.
Yes.
મને બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આપણે બધા જ ઈચ્છા રાખીએ છીએ કે પ્રભુના આશીર્વાદો આવે મારા બાળકો પર, કુટુંબ પર, પણ એના માટે જે કિંમત ચૂકવવાની છે, એના માટે જે પ્રભુની ચરણોમાં બેસવાનું છે, એના માટે તૈયાર નથી.
જરૂર છે. પ્રભુનું વચન કહે છે કે તમે મારામાં ને મારા વચન તમારામાં છે તો જે કંઈ ચાહો તે મળશે. જો નથી મળતું તો તમારો સંબંધ પ્રભુની સાથે ચેક કરજો આજે, કેમ નથી મળી રહ્યું તમને? અને પ્રભુનું વચન કહે છે કે પ્રભુ ચોક્કસ એ પ્રમાણે કરશે. લગ્ન જીવન, લગ્ન જમણનું ખાવાનું હોય તો કોઈ બહાના બતાવતું નહીં, ગમે તેટલો ટાઈમ ગમે તે રીતે એડજસ્ટ કરીને લગ્ન જમણમાં ખાવા જાય છે. પણ જ્યારે પ્રભુના વચનના ખાવાની વાત હોય ત્યારે ઘણી બધી બાબતો આપણી સામે આવે છે અને પ્રભુનો પ્રભુ આ બધી બાબતો ધ્યાનમાં લે છે. વાલાઓ, પ્રભુ આપણને પ્રેમ કરે છે, ઈચ્છા રાખે છે કે આપણે એમની પાસે બેસીએ, એટલા માટે બેસીએ કે એ આપણને આશીર્વાદ આપવા માંગે છે.
Ooh.
જે સંઘર્ષ તમે કરો છો એમાંથી બહાર કાઢવા માંગે છે, એટલે ઈચ્છે છે કે આપણે એમના ચરણોમાં બેસીએ.
Right.
એ આપણને પ્રેમ કરે છે, રાહ જુએ છે કે આપણે એમના ચરણોમાં બેસીએ. એટલે વાલાઓ, પ્રભુનું વચન કહે છે કે તમે એનામાં જોડાયેલા રહો અને તો બધું જ તમને જે જોઈએ છે ને એ પ્રભુ આપવાના છે. અમે અમે પોતે એની સાક્ષી છીએ, અમારું કુટુંબ એની સાક્ષી છે. પ્રભુએ કોઈ પણ વાનાની અછત પડવા દીધી નથી.
Hallelujah.
અમે અનુભવ્યું છે, ચાખ્યું છે અને અનુભવ સાથે અમે અમે તમને કહીએ છીએ. પ્રભુનું વચન અ માથ્થી છ તેત્રીસ માં કહે છે કે પહેલા એના રાજ્યને શોધો, પહેલા એને મેળવી લો. પેલી કોઈક સ્ટોરી છે ને કે રાજા એક વખત હુકમ બહાર પાડ્યો કે અ કાલે સવારમાં આવો અને જેને જે જે વસ્તુને જે પહેલા અડશે એ વસ્તુ એની થઈ જશે. અને પેલી એક નાની છોકરી એ વખતે આ બધા જે લોકો હતા અલગ અલગ વસ્તુને લેવા માંડ્યા, અલગ અલગ કિંમતી કિંમતી વસ્તુઓ. પણ પેલી એક નાની દીકરી હતી એને રાજાને જ પકડી લીધા.
Hallelujah.
Hallelujah. હું તમને આ સિક્રેટ કહું છું, તમે રાજાને પકડી લો અને તમે જુઓ કે બધું તમારું થઈ જશે.
Yes, given.
Hallelujah. પ્રભુ તમને આશીર્વાદ આપે અને આપણે બધા એનામાં જોડાયેલા રહીએ, જેથી ફળવંત થઈએ. આપણે આપણે જે જે જીવન પ્રભુ ઈસુએ આપવા માટે વધસ્તંભ સહન કર્યો ને એ જીવન આપણે તો ખરેખર માણતા જ નથી. અને એટલે આપણે એમનામાં જોડાયેલા રહીએ અને જે જીવન માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા એ જીવનનો આપણે આનંદ માણીએ. પ્રભુ આપણને બધાને આ વચનથી આશીર્વાદ આપે.